બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમના કારણે હવે વરસાદનું જોર વધવાનું છે. હવામાન વિભાગે હજુ પણ આગામી 7 દિવસ માટે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં અને સાથે જ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, ડાંગ, તાપી, દમણ સહિત દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી કરાઈ છે. છોટાઉદેપુર, નર્મદા, નવસારી, રાજકોટ સહિત જામનગર અને પોરબંદરમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામી શકે છે. નીચાણવાળા વિસ્તારોમાં પરિસ્થિતિ સર્જાઈ શકે છે. બીજી તરફ નદીના પ્રવાહમાં તણાયા હતા ધોળકાના સરોડા ગામના બે યુવાનો, જે રીતે એનડીઆરએફ અને સાથે જ ગ્રામ પંચાયતના સહકારથી બંને યુવકોને બચાવી લેવામાં આવ્યા છે. તો હવામાન વિભાગે ફરી એકવાર વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, રાજ્યમાં હજુ પણ હવામાન વિભાગે 7 દિવસ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. આવનારા સમયમાં વરસાદનું જોર વધવાનું છે, કેવા પ્રકારની અપડેટ્સ?
બિલકુલ લવલીન, વાત કરીએ તો શહેર સહિત રાજ્યભરમાં અત્યારે હાલ વરસાદી માહોલ જામ્યો છે. મહત્વનું છે કે એકથી એક વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે, જેના કારણે થઈને ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઉપરવાસમાં પણ કહી શકાય કે પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે થઈને નવા નીરની આવક જે છે તે પણ થઈ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો બંગાળીની ખાડી જે છે તેમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને જેના કારણે થઈને ફરી એક વખત વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અત્યારે હાલ આ અમદાવાદના દ્રશ્યો જે છે કે જ્યાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક કાળા ડિબાંગ વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે. વહેલી સવારે પણ ક્યાંક છૂટો છવાયો વરસાદ જે છે તે વરસ્યો હતો અને કહી શકાય કે આજે પણ અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રાજ્યની જો આપણે વાત કરવામાં આવે તો રાજ્યમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર, નર્મદા અને નવસારીમાં ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. તે સિવાયની વાત કરીએ સૌરાષ્ટ્રમાં વાત કરવામાં આવે તો રાજકોટ, જામનગર, પોરબંદર, મોરબી, અમરેલી અને દ્વારકામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે તે સિવાયની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ અને મહેસાણામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેનું મુખ્ય કારણ જે પ્રકારે લો પ્રેશર સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે અને તેના કારણે થઈને બંગાળાની ખાડીમાં જે પ્રકારે રચાયું છે એક લો પ્રેશર સિસ્ટમ અને તેના કારણે થઈને વરસાદનું જોર જે છે તે પણ જોવા મળશે અને તેના કારણે થઈને શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળશે.
સાથે સાથે અત્યાર સુધીની આપણે વરસાદની જો વાત કરવામાં આવે તો 641.8 mm જેટલો વરસાદ જે છે જે નોંધાયો છે, જે સામાન્ય કરતાં 14% કરતાં પણ વધુ વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે લો લાઇન જે વિસ્તારમાં જોવા મળે છે ત્યાં પણ સાવચેતી રહેવા માટેની સૂચનો જે છે તે કરવામાં આવી રહ્યા છે.
જી અભિષેક.
એટલે કે લવલીન, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે અને જેના કારણે થઈને શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે અને આગામી સમયમાં પણ ક્યાંક ભારે, અતિભારે તો મધ્યમથી સામાન્ય વરસાદ જે છે તે વરસી શકે છે.
જી
જે લવલીન.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આવનારા સમયમાં ફરી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. આગામી 7 દિવસ માટે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી.